હો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં વૈશો. લાઈવમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી.
ઊભી થા, હા, ઊભી થા, ઊભી થા. મમ્મા ઊભી જાય. હું છે? ઊભી ઊભી વાત.
જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. અને પહેલાં લાઈવ તો કોને ખબર, કારણ કે કંઈક ફોન આવી ગયો, એમાં કટકો થઈ ગયો થયો એવું હતું, એટલે પછી પાછું નવા સરથી આપણે લાઈવ ચાલુ કર્યું છે. હા, જય માતાજી, જય માતાજી. મુકેશભાઈ, જય માતાજી. સંજનાબેન, જય માતાજી. પધારો પધારો. રાઠોડ સંધુ, જય માતાજી, પધારો. કેમ છે ભાઈ? સંજનાબેન, જય માતાજી. બેન, કેમ છે બેન તમારે? સંધુ રાઠોડ, મોજે મોજ હો. હા ભાઈ, મોજે મોજ. સંજનાબેન, કેમ છો? બસ મજામાં હો, તમે કેમ છો? કામ કરીએ. હા ભાઈ, નામ બહુ એટલું બધું આવડતું નહીં ઇંગ્લિશ પણ. હા, તો જય માતાજી, જય માતાજી ભાઈ. હેલો, પધારો પધારો. જય માતાજી મિત્રો. કેવું કામકાજ હાલે છે બધાને? અમારે જડો હાલ્યા કરે છે આમનું. સંજનાબેન કહે છે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી રામ.
પધારો પધારો, બધાનું લાઈવમાં સ્વાગત છે. જય માતાજી. મિત્રો, જે લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી નાખજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયો સારો લાગે તો શેર કરી દેજો. 9 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે, 19 જણા જોડાઈ ગયા છે. પધારો પધારો, બધાનું સ્વાગત છે. મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. મિત્રો, જે લાઈક કરવામાં જે બાકી હોય એ લાઈક કરી નાખજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો શેર કરજો અને કોમેન્ટ કરતા રહેજો, એટલે મજા આવે વાત કરવાની. 28 જણા જોવે છે, લાઈવમાં છે આપણી. અરે મિત્રો, ફોન એક આવી ગયો હતો, એમાં લાઈવ બંધ થઈ ગયું હતું. હાલો મિત્રો, ઘડીક રહીને પાછું લાઈવ ચાલુ કરું. એક ફોન આવે છે, પડી લઉં.
એવું બધું કહેવાનું હોય.
કહેવું પડે ને.